નમસ્કાર દોસ્તો, આજે આપણે વાત કરીશું સાયબર ક્રાઇમ વિશે. વર્તમાન સમયમાં સાયબર ક્રાઇમની ઘટનાઓ અવારનવાર આપણી આસપાસ બનતી હોય છે અને આ સાયબર ક્રાઇમના ઘણા પ્રકાર હોય છે. ઘણા પ્રકારે આપણી જોડે ઓનલાઈન છેતરપિંડી થતી હોય છે. કોઈ પાર્સલને થ્રુ, કોઈ ફોન કોલને થ્રુ, કોઈ મોબાઈલની કોઈ એપની, કોઈ વેબસાઇટની લિંક દ્વારા, કોઈ વિડીયો કોલને થ્રુ, કોઈ જોબ સ્કેમને થ્રુ. તો આવી તમામ સાયબર ક્રાઇમના જે પ્રકાર છે એના વિશે આપણે વાત કરીશું આજે અને એનું સમાધાન શું છે એની પણ થોડીક વાત કરીશું, જેથી કરીને આવી ઘટનાનો સામનો આપણે કરી શકીએ, આવા જે ફ્રોડ લોકો છે એમને વ્યવસ્થિત રીતે એની ભાષામાં જવાબ આપી શકીએ અને આવી સ્થિતિમાં કેવા કેવા પગલાં લેવા જોઈએ એની પણ આપણે આજે વાત કરીશું. તો પ્રથમ આપણે વાત કરીશું વર્તમાન સમયમાં જે સૌથી વધુ ટ્રેન્ડિંગમાં છે એ છે ડિજિટલ અરેસ્ટ. ડિજિટલ અરેસ્ટ શું છે? આ એ પ્રકારનું સાયબર ક્રાઇમ છે. ફ્રોડ જે વ્યક્તિ છે એ વ્યક્તિ પોલીસ યુનિફોર્મમાં અથવા તો કસ્ટમ ડિપાર્ટમેન્ટના કોઈ પણ યુનિફોર્મ પહેરી અને ગવર્મેન્ટ ઓફિસ હોય એવું જ એની ઓફિસનું સેટઅપ કરી અને આપણી સમક્ષ હાજર થાય છે. એ વિડીયો કોલ દ્વારા હોય, ઓડિયો કોલ દ્વારા હોઈ શકે છે. આવી વર્તમાન સમયમાં ઘણી ઘટનાઓ જોવા મળે છે. આ વ્યક્તિઓ આપણને કોલ કરે છે અને કહે છે કે મની લોન્ડરિંગના કેસમાં તમારું પાર્સલ આવેલું છે, તમારા નામનું પાર્સલ છે, અથવા તો એ એવું કહે છે કે તમારા તમારું ડ્રગ્સ પકડાણું છે, તમારા નામનું ડ્રગ્સ છે. આવા આરોપો મૂકી આપણી ઉપર અને આપણને ડરાવવાનો પ્રયત્ન કરે છે. સાયકોલોજીકલ એવી ટ્રીકો આપે છે જેનાથી આપણે ડરાઈ ડરી જઈએ છીએ અને એવું પણ જણાવે છે કે કોઈ પણ પોલીસ વ્યક્તિને અથવા કોઈ પણ અન્ય ઘરના સભ્યોને પણ જાણકારી ન આપીએ એ રીતની સૂચનાઓ પણ એ આપણને આપે છે અને ડરાવવાનો પ્રયત્ન કરે છે. આવી સ્થિતિમાં જ્યારે આપણે મુકાઈએ છીએ ત્યારે આપણને પણ નથી ખબર હોતી કે આપણે શું કરવું. તો જો અગાઉથી જ આપણને આ પ્રકારના ફ્રોડની માહિતી હોય તો આપણે આનો સામનો કરી શકીએ, એને વ્યવસ્થિત જવાબ આપી શકીએ એની ભાષામાં. ડિજિટલ અરેસ્ટમાં એ લોકો આવી વાત કરી અને આપણી પાસેથી પૈસા પડાવવાનો પ્રયત્ન કરે છે કે આ જે કેસ છે એની ઇન્વેસ્ટિગેશન છે એ આગળ વધારવા માટે એટલી રકમ તમારે ફી સ્વરૂપે આપવી પડશે અને તમને રિટર્ન પણ મળી જશે. આ રીતની વાત કરી અને આપણી પાસે પૈસા પડાવવાનો પ્રયત્ન કરે છે. તો આવા ફ્રોડથી પણ બચવું, જે વર્તમાન સમયમાં ખૂબ વધી રહ્યા છે. ફિશિંગ સ્કેમ જે છે એ શું છે? ફિશિંગ સ્કેમ એ આપણે જોઈએ છે કે આખા દિવસ દરમિયાન આપણા ફોનમાં વિવિધ પ્રકારની લિંકો આવતી હોય છે, મેસેજ દ્વારા આવતી હોય છે, વોટ્સઅપ હોય, ઇન્સ્ટા હોય, ટેલિગ્રામ હોય, એ તમામ મારફતે કોઈને કોઈ લિંક આપણા ફોનમાં આવતી હોય છે. તો આવી લિંકો દ્વારા આપણા ફોનમાં કોઈ વાયરસ અથવા એમાં કોઈ એવી માહિતી, આપણી પર્સનલ ડેટા હોય અને એને ક્રેક કરવા માટે એમાં કોઈ પણ વાયરસ હોઈ શકે છે. તો આવી અજાણી લિંકો જે છે એ કોઈ પણ જાતની લોભામણી લિંક હોય, જેમ કે તમારા પૈસા ડબલ થશે, તમને આ ફ્રીમાં પાર્સલ મળે છે, તમને આ વસ્તુમાં એટલા ટકા ડિસ્કાઉન્ટ મળે છે, આ બધી બાબતો છે એને ખાસ જોવી જોઈએ, કારણ કે એ ફ્રોડ પણ હોઈ શકે છે.
અન્ય એક સાયબર ફ્રોડ છે એ પાર્સલ સ્કેમ. આપણા નામનું પાર્સલ આવેલું છે અને એ તમારે જો પાર્સલ જોતું હોય તો તમારે એટલી ફી ફી તમારે આપવી પડશે, જે નજીવી પાંચ કે દસ ટકા વસ્તુની કિંમત કરતા હશે. અને આપણે ફી આપીએ એટલે પાર્ટી રફુચક્કર થઈ જાય છે અને પાર્સલ પણ ઉડી જાય છે. એટલે આવા પાર્સલ સ્કેમ જે છે એનાથી પણ બચવું જોઈએ. અન્ય એક સાયબર ક્રાઇમનો પ્રકાર છે કે ઇન્વેસ્ટમેન્ટને સંબંધિત સ્કેમ હોય છે. એમાં કોઈ પણ વોટ્સઅપને થ્રુ, ટેલિગ્રામને થ્રુ આપણને મેસેજ આપે છે કે તમે આ આ ઇન્વેસ્ટમેન્ટમાં આ આ જગ્યાએ રોકાણ કરો તો તમને રિટર્ન ડબલ મળશે અને તમારા વતી અમે રોકાણ કરશું, તમે તો અમને એટલા પૈસા આપો. તો આવી સ્કીમ જે છે એનાથી પણ બચવું જોઈએ, કારણ કે એવી કોઈ પણ વસ્તુ હોતી નથી તમને ને એવો કોઈ પણ બિઝનેસ હોતો નથી કે જે તમને તાત્કાલિક મહિના બે મહિનામાં તમને પૈસા ડબલ કરીને આપી દે, એવું નથી બનતું. તો તો એ વ્યક્તિ એના જ નાણાંના ડબલ કરી લે. તો આવી જે સ્કીમો છે, જે ફ્રોડ છે, એનાથી બચવું જોઈએ અને લાલચમાં ન પડવું જોઈએ, થોડુંક વિચારવું જોઈએ, નકર આપણી પાસે જે છે એ પણ ઉડી જશે. એ ઉપરાંત સોશિયલ મીડિયામાં જે સ્કેમ થતા હોય છે એમાં કોઈ ડેટિંગને લઈને સ્કેમ હોઈ શકે છે. કોઈ પણ વ્યક્તિ આપણને ફોલો રિક્વેસ્ટ મોકલે, આપણી જોડે ઓનલાઈન ટાઈમ સ્પેન્ડ કરે, આપણી પાસેથી પૈસા પડાવવાનો પ્રયત્ન કરે, આપણો પર્સનલ ડેટા લે છે, પર્સનલ માહિતી લે છે, આપણી જોડે ટાઈમ સ્પેન્ડ કરે છે અને પછી એ આપણને બ્લેકમેલ કરવાનો પ્રયત્ન કરે છે. તો આવી વ્યક્તિઓથી બચવું જોઈએ. ઝડપથી જે રિલેશન બનતા હોય છે એમાં મોટાભાગના આવા હોય છે, એટલે રિલેશન બનાવતી વખતે ઓનલાઈન કોઈ પણ અજાણી વ્યક્તિ જોડે વોટ્સઅપમાં વાતચીત કરતી વખતે કે અન્ય પ્લેટફોર્મ ઉપર વાતચીત કરતી વખતે ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ કે આ વ્યક્તિ જેન્યુઅન છે કે નહીં. એ કોઈ પણ અગાઉથી જાણી નથી શકતું, પણ અવેરનેસ એક હોવી જોઈએ. સોશિયલ મીડિયામાં આવા બનાવ પણ બનતા હોય છે. ઉપરાંત એક સાયબર ક્રાઇમમાં એક પ્રકાર છે કે લોન અને ક્રેડિટ કાર્ડને સંબંધિત તમને સ્કીમો આવતી હોય છે અને એના મેસેજો આવતા હોય છે કે સર તમે લોન કરાવી લો, તમને ફ્રીમાં મળે છે લોન, એનું ડોક્યુમેન્ટેશન કાંઈ કરવું નહીં પડે અને ક્રેડિટ કાર્ડ માટે પણ એ રીતનું હોય છે, તમારે અમુક નજીવી ફી ચૂકવવાની છે. તો આ ફી ચૂકવી અને પાર્ટી પછી ઉડી જાય અને આપણી લોન ઉડી જાય અને આપણું ક્રેડિટ કાર્ડ પણ ઉડી જાય. તો આ આ રીતની જે લોભામણી સ્કીમો છે એનાથી બચવું જોઈએ. એક સાયબર ક્રાઇમનો પ્રકાર છે સીઓડી સ્કેમ. એમાં શું હોય છે કે ઓનલાઈન જે આપણે સેલિંગ પ્લેટફોર્મ છે, જેમ કે ફ્લિપકાર્ટ છે, એમેઝોન છે, એવી એની ડુપ્લિકેટ વેબસાઇટ બનાવી અને એમાંથી આપણને છેતરવાનો પ્રયત્ન કરે છે. આપણે એમાં ઓર્ડર આપી દઈએ એટલે ઓર્ડર તો પડી જાય, પૈસા પણ કપાઈ જાય, પણ વસ્તુ ન આવે. એટલે એવી વેબસાઇટ ડુપ્લિકેટ પણ હોઈ શકે છે, એટલે એનું પણ સાવચેતીપૂર્વક આપણે નોંધ લેવી જોઈએ, એનું નિરીક્ષણ કરવું જોઈએ, જેથી કરીને આવું આપણી સાથે ન બને. અને કોમન અત્યારે અવારનવાર દાખલા બનતા જ હોય છે ફોન સ્કેમના, એસએમએસ સ્કેમના, જેમાં કોઈ પણ અજાણી વ્યક્તિનો ફોન આવે, મીઠો અવાજ હોય અને આપણી જોડે પર્સનલ ડેટા માંગે, બેંક અકાઉન્ટની ડિટેલ માંગે, ઓટીપી માંગે કે સર તમારા નામે આ લોન પાસ થઈ છે, તમારા નામે આ પાર્સલ આવ્યું છે, તમને આ આ વસ્તુ ફ્રીમાં મળી છે, તો તમે આ ડિટેલ આપો અમને, જેથી કરી અમને આ પાર્સલ અમે તમને પહોંચાડી શકીએ. તો આપણે ડિટેલ આપી દઈએ છીએ એટીએમની, બેંક અકાઉન્ટની અને એ બધી, અને ઓટીપી અંતે આપી દઈએ, એટલે આપણા આપણી ઓફર તો જાય, સાથે સાથે ઓફર જે છે એ આપણા અકાઉન્ટમાં જે પૈસા પડેલા હોય એ પણ લેતી જાય. તો આવી ઓફરોથી બચવું. આ કોઈ પણ બેંક છે અથવા કોઈ પણ એવી સંસ્થા છે જેન્યુઅન, એ તમારો પર્સનલ ડેટા, બેંકને રિલેટેડ જે માહિતી છે એ એ ક્યારે ફોન કોલ કરીને તમને તમારી પાસેથી નથી માંગતી. તો એ વસ્તુનું ખ્યાલ રાખવો જોઈએ. અને આવા ઓટીપી, આવી બેંકની ડિટેલ ક્યારેય પણ કોઈ પણ આવા અજાણ્યા કોલ કરે એવા વ્યક્તિને ન આપવી જોઈએ. સાથે સાથે આજે બેરોજગારીનું પ્રમાણ પણ છે, તો એવા સંજોગોમાં જોબ સ્કેમ પણ થતા હોય છે. કેવા જોબ સ્કેમ? જેમ કે હું બેરોજગાર છું, હું ક્યાંક ઓનલાઈન અપ્લાય કરું છું, તો મારી ઉપર કોલ આવે, વાતચીત વ્યવસ્થિત રીતે થાય, આપણને બોલાવે પણ ખરા અને વાતોમાં ફોસલાવી લે, અને ત્યાર પછી આપણને કહે કે તમારે અમુક રજિસ્ટ્રેશન ફી, ટ્રેનિંગ ફી તમારે આપવી પડશે, જે તમે વર્ષના અંતમાં તમને રિટર્ન મળી જશે. તો આપણે ડાયા થઈ અને એ ફી આપીએ છીએ અને ત્યાર પછી પાર્ટી અઠવાડિયા દિવસમાં ઉડી જાય છે. તો આવા જોબ સ્કેમ જે છે એનાથી પણ બચવું જોઈએ. આવા વર્તમાન સમયમાં વિવિધ સાયબર ક્રાઇમ થતા હોય છે, તો આવા સાયબર ક્રાઇમથી જાગૃત રહીએ, ન્યૂઝપેપરમાં આવી ઘટનાઓ વિશે વાંચતા રહીએ. સાથે સાથે આપણું જે સાયબર ક્રાઇમ સેલ છે એમાં કમ્પ્લેન પણ કરી શકાય છે, એનો હેલ્પલાઇન નંબર છે એમાં કોલ પણ કરી શકાય છે. તો આવા સંજોગોમાં જ્યારે આપણે આપણે અથવા કોઈ પણ અન્ય વ્યક્તિ સાયબર ક્રાઇમનો ભોગ બને તો એવા સંજોગોમાં આ સાયબર ક્રાઇમ સેલનો ઉપયોગ કરી એમને જણાવવું જોઈએ. સાથે સાથે પોલીસને પણ જણાવવી જોઈએ આ બાબત, જેથી કરીને આપણા જે નાણાં છે અથવા આપણો પર્સનલ ડેટા છે એ ડિટેક્ટ થઈ શકે અને એ ટ્રાન્ઝેક્શનને અટકાવી શકાય, એટલે એના હાથમાં પણ ન જાય અને સંભાવના છે કે એ તમને પાછા તમારા નાણાં મળી પણ જાય. તો તાત્કાલિક આવું આવી ઘટના આપણી જોડે બને તો સાયબર સિક્યુરિટીમાં હેલ્પલાઇન નંબરમાં કોલ કરવો જોઈએ, ઓનલાઈન એની કમ્પ્લેન કરવી જોઈએ, જેની માહિતી હું અહીંયા વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં અને સાથે સાથે હેલ્પલાઇન નંબર પણ શેર કરું છું. તો સાથીઓ, સાયબર ક્રાઇમ વિશેની આપણે આ તમામ બેઝિક માહિતી સમજી. આશા કરું છું તમને આ વિડીયોમાં કંઈક માહિતી જાણવા મળી હશે. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. સાથે સાથે જો આવી ઘટના આપણી સાથે ન બને અને આપણા આસપાસના વ્યક્તિ જોડે પણ ન બને એટલા માટે આ વિડીયોને શેર કરો તેમની જોડે. Thank you. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Dipak Parmar signing off.